ભારત અને રશિયા સંયુક્ત રીતે એસજે હંડ્રેડ નાગરિક વિમાનનું નિર્માણ કરશે. એચએએલ અને રશિયન યુએસી વચ્ચે મોસ્કોમાં ઉત્પાદન માટે સમજૂતી કરાર થયા. ભારતીય સંરક્ષણ ક્ષેત્રની અગ્રણી સંસ્થા હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એચએએલ અને રશિયાની યુનાઇટેડ એરક્રાફ્ટ કોર્પોરેશન વચ્ચે એક મહત્વપૂર્ણ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યો છે. મોસ્કો ખાતે સંપન્ન થયેલા આ કરાર અંતર્ગત બંને દેશો ભારતમાં એસજે સો નામના અદ્યતન પ્રાદેશિક મુસાફર વિમાનનું સંયુક્ત રીતે ઉત્પાદન કરશે. આ પગલું ભારત અને રશિયા વચ્ચે નાગરિક ઉડ્ડયન ક્ષેત્રે સહયોગની નવી દિશાઓ ખોલશે. એસજે સો એ રશિયાના પ્રખ્યાત સુખોઈ સુપરજેટ સો વિમાનનું આધુનિક અને મોટાભાગે સ્વદેશીકૃત ઘટકો ધરાવતું સંસ્કરણ છે, જે ખાસ કરી ટૂંકા અંતરના પ્રાદેશિક માર્ગો માટે બનાવવામાં આવ્યું છે. આ સંયુક્ત ઉત્પાદનનો હેતુ ભારતની ઉડાન જેવી પ્રાદેશિક જોડાણ યોજનાઓ હેઠળ વધતી જતી વિમાનોની માંગને પહોંચી વળવાનો છે. ભારતમાં બનાવો પહેલને અનુરૂપ આ કરાર ભારતની સ્થાનિક વિમાન નિર્માણ ક્ષમતાઓને મજબૂત કરશે. આ સમજૂતી હેઠળ બંને સંસ્થાઓ ટૂંક સમયમાં તકનીકી સ્થાનાંતરણ, ઉત્પાદન પ્રક્રિયા અને પુરવઠા શૃંખલા સ્થાપિત કરવા માટે એક વિગતવાર રૂપરેખા તૈયાર કરશે. આ ભાગીદારી માત્ર ભારતની સ્થાનિક જરૂરિયાતોને જ સંતોષશે નહીં, પરંતુ ભવિષ્યમાં અન્ય મિત્ર દેશોમાં આ વિમાનોની નિકાસ માટેના દ્વાર પણ ખોલી શકે છે, જે ભારતને વૈશ્વિક વિમાન નિર્માણના નકશા પર સ્થાપિત કરશે.